ઓક્સિજન ના મળે બેડ ના મળે આ સરકાર ની વ્યવસ્થા ને રાતે લોકડાઉન કર્યું રાતે બાર વાગે આપણે તો હોતા હતા સવારે ઉઠીને જોયું એટલે લોકડાઉન પોલીસ ફરે આપણે બાર માં કરવાના ભજન ની કરવાના નોરતા ની કરવાના મયત માં બી આપણે બી માણસ થી વધારે ભેગા નહોતા થવા દેતા પોલીસ આવતી હતી યાદ છે ને યાદ છે ને પણ એ લોકો ની રેલી હોય ને ચૂંટણી હોય તે દિવસે કોરોના ને રજા આપણો કોઈ મહેમાન આવ્યો વડીલ શાકભાજી લેવા નાંદોજ થાય એમને બિચારા ને આદેશ ઉપરથી થી મંત્રી એમનું શાસન આટલી દંડ પેસે એટલે પેલો છે ને તમે માસ્ક પહેરીને જાવ તો પેલો લાયસન્સ માંગે પીઓસી માંગે આ માંગે તે માંગે એટલે દંડ તો લઈ જ લેવાનો બિચારા ને બી આદેશ હોય આજે આ ચોકડી ઉભો હોય કાલે પેલી ચોકડી ઊભો હોય કહેવાનો મતલબ આ પ્રકારના કોરોનામાં માં આપણો રોજગાર ની ઘર બહાર ની નીકળવાનો ને આટલા મોટા દંડ આ લોકો ઉગરાવ્યા પણ સાથીઓ અમે તો ભણેલા ગણેલ બનાવ્યું છે રાઇડર ગ્રુપ છે ફલાણો ગ્રુપ છે ગ્રુપ કાઢે પછી મરપુરી બિચારો બાપ તો છે ને પછી દેવું કરી લઈ આપે હા બેટા આવે તું કે છે ખાલી તમારું મગજ થોડું દોડાવજો એકદમ એ લોકો કહે કે આ કૂવામાં કૂદી જાવ તો આપણે કૂદી નહી જવાનું એની પાછળ વિચારવાનું વિચારવું પડે કે નહી પડે હા વિચારવું પડે બે વર્ષ કોરોના ચાલ્યો લાખો લોકો મરી ગયા લાશો પણ સળગાવવાની જગ્યા નહોતી પણ તમે ક્યારેક ભી ભરૂચ ગયા હશે અમદાવાદ ગયા હશે રાજપીપળા ગયા ભાદરવા ના મેળામાં ગયા હશે સુકલદીપ ના મેળામાં ગયા હશે કે ભાગવેલ ના મેળામાં ગયા હશે એકાદ જણ ને કોરોના થી બાર ફફડીને બે વર્ષ કોરોના ચાલ્યો આપણને તો હાથ ધોડાય દોડી ને ગાંડા કરી નાખ હતા હતા કે નહીં એક પણ ભિકારી કોરોના થી મહી તો એવો કોઈ રેકોર્ડ છે તમારી પાસે એકાદ ગાંડો ભિકારી કોરોના થી હું પણ મહિરો નથી રેકોર્ડ નથી આપણી પાસે સાથીઓ જેટલા પણ કોરોનામાં લાખો લોકો મર્યા હતા એક પણ વ્યક્તિ બાર મર્યો નથી લાખો લોકો જેટલા પણ મર્યા દવાખાને મર્યા હતા સાચી વાત છે કે ખોટી વાત છે આજે આ છે બાકી આ મોબાઈલ છે બે વર્ષ કોરોના ચાલે આપણે બે વર્ષ ઘરમાંથી ના નીકળીએ બરાબર આજે દિલ્હી થી કઈ થાય ટ્રેન પલટી જાય કોઈ જગ્યાએ બસ પલટી જાય અમદાવાદમાં આગ લાગે કે બોમ્બેમાં ધમાલ થાય આ મોબાઈલ માં બીજા દિવસે આવે છે કે નથી આવતું આવે છે ને બીજા દેશ માં પણ કંઈક તો આવી જાય છે કોરોના બે વર્ષ આપણા દેશ માં ચાલ્યો રાખો લોકો દવાખાના માં મરી ગયા આપણે લોકો એ બારમો નહીં કરવાનું ભજન નહીં કરવાનું મજૂરી નહીં જવાનું નોકરી નહીં જવાનું પણ આ મોબાઈલ માં એક પણ વિડીયો દિલ્હી બોમ્બે કે પુના થી આવ્યો નથી એકાદ વિડીયો તો આવો જોઈએ કે નહીં આવો જોઈએ આવો જોઈએ દેખો ભાઈ મૂળ આદિવાસી આદિ અનાદિ થી વસનારો સમાજ છે છતાં પોતાના જાતિના દાખલા સાબિત કરવા આજે મહિના મહિના ધક્કા ખાવા પડે છે ત્યારે એની સામેની એકતા બનાવવી પડશે

બધાની પરિસ્થિતિ કઈ સરખી રહેતી નથી ખાતેના બે મિત્રો આર વન લઈ આવે કેટીએમ લઈ આવે તો બીજા પણ પોતાના મા બાપને મજબૂર કરતા એક ભાઈ અમને બી આર વન લઈ આપો અમને બી આઈફોન લઈ આપો અમારો બી બર્થડે ની પાર્ટી રાખો મારા લગ્ન માં બી રોકી જ આવી જોઈએ એવું કરતા છે કે નથી કરતા આજ બેન્ડ હશે તો જ હું લગન કરીશ દોઢ દોઢ બે બે લાખ ની બેન્ડ મંગાવવાની આઈફોનમાં લઈ માંગવાનો માતા પિતા પર કેટીએમ લઈ માંગવાનું રેસિંગ કરવાનું પાર્ટીઓ કરવાની પણ મિત્રો મારી સૌને વિનંતી છે